કેટલું મસ્ત છે ડેકોરેશન કરેલું ક્રિસમસનું, બહુ ફાઇન.
કેમ છો ને? સ્વાગત નવા વ્લોગમાં. બેન જય માજી, જય શ્રી રામ, રાજ રાજ. તો ગાઈસ, વ્લોગ બનાવવાની શરૂઆત થઈ ગઈ છે સવારના પોતે તો સુનસાન છે એટલે અત્યારે નવ વાગી ગયા છે. હું ગાઈસ નવ વાગે જાઉં છું ગાઈસ વાળ કપાવવા. તો આજના વિડીયોમાં એન્ડ સુધી બનાવવાનો છે ગાઈસ. આજના વીડિયો તમને ગમશે ગાઈસ. તો આજના ગાઈસ તમે દેખજો ગાઈસ ને તમને થંબનેલની ટાઇટલ દેખીને ખબર પડી ગયો હે. તો આપણે બનાવેલો આખા વિડીયોમાં.
ના ના, કાંઈ વાંધો. આ હીરોના વાળ થઈ ગયા ને, જો ને.
તો ગાઈસ દેખો, પેટ્રોલ પુરાવા માટે ઊભી છે ગાડી. તો એને મસ્ત તેરકો છે ગાઈસ. તો જાય છે ગાઈસ wembley. તો હવે બધી પેટ્રોલ પુરાવા ઊભા છે ગાઈસ.
નાના છોકરાઓની ગાઈસ સકેડી બધું બહુ બધું છે અહીંયા. હમણાં બહુ એકદમ મેળો જેવો ભરાણેલું છે, બહુ ફાઇન છે બધું. બધું મળતું હોય છે નાના છોકરા માટે ઢીંગલા. નાના છોકરાની માટે બેસવા માટે ચકેડી અને બધું છે. આ નાના છોકરાની ગાડી બેઠવા માટે છે. બધા ટાઉનમાં આ પેલા ઝૂલા ખાય છે છોકરા. રાતનો નજારો બહુ મસ્ત લાગે છે, એકદમ સરસ, બહુ ફાઇન લાગે. કેટલો મસ્ત નજારો લાગે છે. તો પેલો કેટલું મસ્ત ડેકોરેશન છે, કેટલું મસ્ત લાગે ડેકોરેશન, મસ્ત ફાઇન ડેકોરેશન છે. પેલી સકેડી, હમણાં સકેડી ચાલે છે.
સકેડી શર્ટ ઉપર લગન જાહે અને પછી ત્યાંથી નીચે એકદમ આવીએ. ચલો, બહુ રાત પડી ગઈ. માં કેટલું મસ્ત છે ડેકોરેશન કરેલું ક્રિસમસનું, બહુ ફાઇન છે ડેકોરેશન કરેલું, બહુ નાઇસ એકદમ. એટલી આજે તો એટલી પબ્લિક બધામાં કે વાત નહીં. કોઈ બી શોપમાં આજે કઈ પેલું જ નહીં. આજે તો બહુ એકદમથી એટલી ટ્રાફિક. જોતા હશે કેટલી માણસની પબ્લિક છે, એટલું માણસ શોપિંગ કરવા વાળું. ડેકોરેશન બધામાં બહુ બધું ડેકોરેશન કરેલું છે અને બહુ બધું બહુ બહુ જ મસ્તનું ડેકોરેશન, એકદમ બહુ નાઇસ. બધામાં શોપમાં જ્યાં બી જોઈ ત્યાં પબ્લિક જ છે. આજે બહુ બધામાં ડિસ્કાઉન્ટ મૂકેલું એટલે બહુ બધા શોપિંગમાં છે માણસ, એકદમથી માણસ બહુ બધા. જોઈ શકો છો કેટલું મસ્ત ડેકોરેશન લાગે છે, કેટલું નાઇસ લાગે છે ડેકોરેશન. જ્યાં જોઈએ ત્યાં પબ્લિક જ છે. જો નીચે બી તમે દેખી શકો છો, બધામાં બહુ બધામાં પબ્લિક એકદમ. ચાલો ગાઈસ, અમે લોકો ટાઉનમાં આવેલા. અહીંયા આ બધું પાઉન્ડ પાઉન્ડમાં મૂકેલું છે. ભરત જોટરો અહીંયા બધામાં પાઉન્ડ પાઉન્ડમાં ખાલી મૂક્યું છે. આમ બધું બહુ ઓફર મૂકેલી છે, બધું પાઉન્ડ પાઉન્ડમાં મૂકેલું છે અમુક વસ્તુ બધું.
ચલો ગાઈસ, અમે લોકો પ્રિમાર્કમાં શોપિંગ કરવા માટે આવી ગયા. હજી ઓફર છે એટલે તો બધું જોઈએ. ત્રીસ ટકા ઓફ છે, પચાસ ટકા ઓફ છે. એટલે મસ્ત પર્સ છે. પચાસ ટકા ઓફ છે બધું. હમ પ્રિમાર્કમાં કપડાં બધા બહુ ડિસ્કાઉન્ટ છે, પચાસ ટકા ઓફ છે. બહુ બધા કપડાં છે. ત્રણ ત્રણ પાઉન્ડ છે હુડી, ત્રણ ત્રણ પાઉન્ડ લાગે છે. બોલો, છ પાઉન્ડની હુડી ત્રણ પાઉન્ડમાં. બધા ગરમ જાકેટો બધું બહુ બધું છે ઓફર. નવનું પાઉન્ડનું.
ચાલો ગાઈસ, અમે લોકો અહીંયા બધા છોકરાના એલામાં આવી ગયા. છોકરાના એલામાં બી પચાસ ટકા ડિસ્કાઉન્ટ છે. બધામાં પચાસ ટકા ડિસ્કાઉન્ટ મૂકેલું છે. ચાલો ગાઈસ, ટાઉનમાં આવું બધું લાઈટ ને બધું છે, બહુ મસ્ત છે બધું, બહુ ચમકે છે બધું. તો અમે લોકો ટાઉનમાં આવેલા છે. મોટું ક્રિસમસ ટ્રી છે. ભરત ઉભી ગયા. જેડીમાં આવી ગયા છે અમે લોકો બૂટ જોવા માટે, પણ એટલી પબ્લિક કે વાત પૂછોમાં, બહુ પબ્લિક છે આમાં. અને જેડીમાં બૂટ બધા બહુ ઓફર મૂકેલા છે, પચાસ ટકા ડિસ્કાઉન્ટ છે આજે. પણ બૂટ બહુ જોઈએ એવા છે નહીં. બૂટ તો બધા સારા સારા, તો કોઈ બૂટ જ નથી. તો બહુ કઈ બૂટમાં કઈ પેલું નથી, જેવા જોતા હોય તેવા બૂટ નથી. ચલો, આજે ટાઉનમાં ફરી ફરી અને થાકી ગયા છે, કેમ કે આજે છોકરા બી નથી, છોકરા બી wembley ચાલ્યા ગયા. આજે અમે બંને એકલા જ હતા. તો અમે લોકો ટાઉનમાં આવેલા ફરવા માટે. બહુ બધી પબ્લિક છે. કપડામાં બધું બહુ ડિસ્કાઉન્ટ છે, એટલે બહુ માણસનું પબ્લિક છે. કપડાં તો અમારે તો કઈ લેવા નતા, ખાલી બે લીધા, બીજું તમે તો કઈ લીધું નથી.
તો ગાઈસ દેખો, આ દક્ષિણ એ વેમલીનો છે ગાઈસ, એનો છે, તો એ લઈ જશે ગાઈસ. તો ગાઈસ નીકળી ગયા છે બાર વાર આ છે ને મેં નીકળ્યા છે ગાઈસ બરાબર. રાત પડી ગઈ છે ગાઈસ. હવે જાય છે કંઈક લેવા શોપમાં. આશીષ આશીષ તો ગાઈસ આશીષ કંઈક લઈને આવ્યા હતા ગલીમાં, કાંઈક આમાં કાંઈક ફસાઈ રહ્યું કાંઈક આમાં વેમલીમાં, કાંઈક એ નવો નવો હશે વેમલીમાં છે, એટલે ઘડીમાં આવી ગયો વેમલીમાં. પણ આ બધી રોડો અમે દેખાય નવા નવા છે બધી ગાઈસ. આમાં કાંઈક આવ્યો છે આ. તો ગાઈસ અહીંયા ઇલિંગ રોડ આવી ગયા છે ગાઈસ. તો દેખો હવે ગાઈસ ઇલિંગ રોડ ફૂલ છે ગાઈસ, તો તમે બતાડું ગાઈસ. તો ગાઈસ આજનો વ્લોગ આપણે એન્ડ કરીએ ને અમે તો નવા નવા ગાઈસ વેમલીના ગાઈસ વ્લોગ દેખવા મળી છે ગાઈસ. તો ગાઈસ વેમલી આવી છે ઓલરેડી માટે ખાલી ફરવા આવ્યો છે ગાઈસ. તો બે દી રોકાઈ બી ભાગી જાય પાછા. તો બનનાર વ્લોગમાં નવા નવા વેમલીના વ્લોગ દેખવા મળશે ગાઈસ. તો આજનો વ્લોગ આપણે એન્ડ કરીએ. તો ગમે તો લાઈક અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, અને નવા હોય છે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા.